જીંદગી જીવવા માટે ના અમૂલ્ય અને સોનેરી વિચારો. નંબર એક. જિંદગીમાં ક્યારેય કોઈનું નકામું વ્યર્થ ન સમજવું કારણ કે બંધ પડેલી ઘડિયાળ પણ એકવાર સાચો સમય બતાવે છે. નંબર બે. જલ્દી મળવા વાળી વસ્તુ વધારે સમય સુધી નથી ટકતી અને જે વસ્તુ વધારે દિવસ સુધી ટકે છે તે જલ્દી મળતી નથી. નંબર ત્રણ. જીભને હાડકાં હોતા નથી પણ જીભ જ હાડકાં ભગાવે છે. નંબર ચાર. ખરાબ દિવસોનો એક સારો ફાયદો સારા સારા મિત્રો પારખી લે છે. નંબર પાંચ. સંબંધો આજકાલ રોટલીની જેવા છે, થોડીક જ આગ ઝડપી થાય તો બળીને ખાખ થઈ જાય છે. નંબર છ. વારંવાર મળતી અસફળતાથી દુઃખી ન થવું કારણ કે ક્યારેક ગુચ્છાની છેલ્લી ચાવી પણ તાળું ખોલી દે છે. નંબર સાત. નાની નાની વાતોનો આનંદ માણવો જોઈએ કારણ કે મોટી મોટી વાતો તો જીવનમાં ક્યારેક જ આવે છે. નંબર આઠ. ભગવાન પાસે કંઈ માંગવાથી ન મળે તો નારાજ ન થવું કારણ કે ભગવાન આપણને એ નથી આપતા જે આપણને સારું લાગે છે, પણ ભગવાન એ આપે છે જે આપણા માટે સારું હોય છે.